કેમ છો વિદ્યાર્થી મિત્રો? હથોડા બેચમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. સ્ટુડન્ટ, આજે આપણે અસાઇનમેન્ટનો પેપર નંબર 3માં એનો વિભાગ એનું સોલ્યુશન કરીશું, બરાબર? ચાલો તો શરૂઆત કરીએ સ્ટુડન્ટ. પહેલા નંબરમાં જોઈએ આપણે, તેમાં તમને કીધેલું છે કે જો અહીંયા શું કીધેલું છે સ્ટુડન્ટ, બરાબર ધ્યાન આપજો. એક્સ બરાબર 2 અને વાય બરાબર 3 એ સુરેખ સમીકરણ 5x minus 3y બરાબર કેનો એક ઉકેલ હોય. એનો મતલબ કે એ ઉકેલ છે, એનો મતલબ કે તમારે જો અહીંયા કેની કિંમત શોધવી હોય તો તમારે એક્સની જગ્યા પર અહીં કેટલા મૂકી દેવાના? 2, અને વાયની જગ્યા પર કેટલા મૂકી દેવાના? 3. તો અહીંયા જુઓ સ્ટુડન્ટ, અહીંયા વ્યવસ્થિત દાખલો આપણે ગણીએ તો આ રીતે ગણાય, 5x minus 3y બરાબર કે. તો અહીંયા કેટલા? 5, એક્સની જગ્યા પર 2, અહીં 3, વાયની જગ્યા પર 3 બરાબર કેટલા? તો કે કે. તો હવે અહીંયા 5 દુના કેટલા થાય? 10. 3 તાલી કેટલા થાય? 9. અહીંયા કે. માટે 10માંથી 9 જાય તો 1 બરાબર કે. માટે સ્ટુડન્ટ કે બરાબર તમારો આન્સર કેટલો આવવો જોઈએ? 1 આવવો જોઈએ, બરાબર? ચાલો આગળ વધીએ આપણે. અહીંયા તમને કીધું છે દ્વિઘાત સમીકરણ 6x નો સ્ક્વેર માઇનસ 13x વત્તા એમ બરાબર 0 બંનેના બીજ પરસ્પર વ્યસ્ત હોય. સ્ટુડન્ટ, એક વસ્તુ યાદ રાખો કે જ્યારે બીજ પરસ્પર વ્યસ્ત હોય, તો આ સૂત્ર યાદ રાખજો, જ્યારે બીજ કેવા હોય? પરસ્પર વ્યસ્ત હોય, તો એનું સૂત્ર છે સી અપોન એ, સોરી, સી બરાબર એ. યાદ રાખજો, જ્યારે પણ તમારા દાખલામાં કીધું હોય કે બીજ કેવા છે, તો કે બીજ પરસ્પર વ્યસ્ત છે, બરાબર? તેનું સૂત્ર સી બરાબર કેટલા થાય? એ. ચલો મને કહો, આમાંથી સી કયો? સી એટલે છેલ્લું પદ કહેવાય, તો અહીં કેટલા આવશે? એમ. અને એ એટલે કયું પદ કહેવાય? પહેલા પદનો સહગુણક, એટલે કેટલા? 6. તો એમ બરાબર કેટલા આવી ગયા? તો કે 6 આવી ગયા, બરાબર? ચાલો આગળ. ત્યાર પછી સ્ટુડન્ટ, અહીંયા જો સમાંતર શ્રેણીમાં કેટલા પદ આપેલા છે? તો કે સમાંતર શ્રેણીમાં ટોટલ 3 પદ આપેલા છે અને એનું કયું પદ શોધવાનું છે? મધ્યમ પદ. શોર્ટકટ યાદ રાખજો સ્ટુડન્ટ કે સમાંતર શ્રેણીમાં 3 પદ આપેલા હોય અને વચ્ચેનું પદ શોધવાનું હોય તો પહેલું પદ અને ત્રીજા પદનો સરવાળો કરીને ભાગ્યા 2 કરી દેવાના. તો 26 વત્તા 2 28, 28 ભાગ્યા 2 કેટલા? 14. તો સ્ટુડન્ટ તમારો આન્સર આવી જાય 14. આગળ જુઓ તો કે અહીંયા તમને ઉગમ બિંદુથી અંતર શોધવાનું કીધેલું છે. સ્ટુડન્ટ, તમને ઉગમ બિંદુથી અંતરનું સૂત્ર તો ખબર જ છે, તો અહીંયા તમારે લખી નાખવાનું સ્ટુડન્ટ, ઉગમ બિંદુથી અંતર, ઉગમ બિંદુથી અંતર. ચાલો, ઉગમ બિંદુથી અંતરનું સૂત્ર શું થાય? આ તો મોસ્ટ આઈએમપી છે સ્ટુડન્ટ, આના વગર છે ને પેપર જ નહીં બને, આ એમસીક્યુ તો આવશે જ. એટલે ઉગમ બિંદુથી અંતરનું સૂત્ર તમારે લખી નાખવાનું એક્સનો સ્ક્વેર વત્તા વાયનો સ્ક્વેર. હવે એક્સનો સ્ક્વેર એટલે એક્સ યામ, એક્સનો સ્ક્વેર એટલે એક્સ યામ બરાબર કેટલા? -6. તો -6નો વર્ગ કરી દેવાનો, વાય એટલે વાય યામ 8, 8નો વર્ગ. તો કરો સ્ટુડન્ટ, -6નો વર્ગ કેટલો થાય? પ્લસ 36, 8નો વર્ગ કેટલો થાય? 64, 64 વત્તા 36 કરો એટલે 100 અને 100નું વર્ગમૂળ થાય 10. પ્લસ ઓર માઇનસ નહીં લખવાનું, કારણ કે અંતર હંમેશા પ્લસમાં આવે. તો સ્ટુડન્ટ આનો જવાબ આપણો આવી જશે 10.
ત્યાર પછી જો પાંચમા નંબર પર તમને કીધું છે sine theta into cosec theta, એટલે કે cosec theta into sine theta એના બરાબર હંમેશા કેટલા થાય? એક થાય, બરાબર. સૂત્ર છે સ્ટુડન્ટ, યાદ રાખવું પડશે, સાઇન થીટા ઇન્ટુ કોસેક થીટા બરાબર એક. હવે આવો જ્યારે દાખલો હોય ને તો બધા શું કરે? મોસ્ટ ઓફ બહુ લાંબી લાંબી ગણતરી કરે. સ્ટુડન્ટ, લાંબી લાંબી નહીં ગણતરી કરવાની, ટૂંકી ગણતરી કરશો તો દાખલો પૂરો થશે. આ દાખલો બાકી છે ને 2 માર્ક્સમાં પૂછાઈ જાય. અહીંયા શું કીધું છે? એમ વત્તા જો ઝેડ વત્તા એમ, અહીંયા ઝેડ માઇનસ એમ, અહીંયા બે સંખ્યાનો સરવાળો છે અને અહીંયા એ જ બે સંખ્યાની બાદબાકી છે. એક વસ્તુ યાદ રાખો, જ્યારે પણ તમારા દાખલામાં બે સંખ્યાનો સરવાળો અને બે સંખ્યાની બાદબાકી આપી હોય, પણ એ બંને સંખ્યા સરખી હોવી જોઈએ. અહીંયા જો એમ ઝેડ માઇનસ એમ ને પેલી બાજુ ઝેડ માઇનસ એમ, બંને સરખી રકમ છે. એક બાજુ સરવાળો ને એક બાજુ બાદબાકી હોય ને તો તમારે મોટી રકમ, ચાલો મને કહો આ બેમાંથી મોટું કોણ? તો અહીંયા જોઈ લો, બાદબાકી વાળું જોઈ લો. બાદબાકીમાં પહેલી રકમ કોણ છે? ઝેડ. જવાબ કેવો છે? પ્લસ. તો ઝેડ મોટા હશે, એમ નાના હશે. તો જે મોટું હોય ને, ચાલો મોટું કોણ આમાં બોલો મને કહો, તો મોટું કોણ છે? ઝેડ. તો નાનું કોણ? નાનું કોણ સ્ટુડન્ટ? એમ. તો ઝેડનું મૂલ્ય અને એમનું મૂલ્ય કેવી રીતે શોધવાનું? તો કે ઝેડ શોધવો હોય ને, મોટી રકમ શોધવી હોય તો આ બેનો સરવાળો કરી દેવાનો ભાગ્યા બે. 32 ને 2 કેટલા? 34. 34 ભાગ્યા 2 17. અને નાની રકમ શોધવી હોય તો આ બેની બાદબાકી કરી દેવાની. 30માંથી 2, 32માંથી 2 જાય તો 30, 30 ભાગ્યા 2 એટલે કેટલા? 15. તો તમને ઝેડ અને એમ મળી ગયા. હવે તમારે શોધવાનું શું છે? X bar. તો એના માટે તમારે સૂત્ર મૂકવું પડે થ્રી ઝેડ બરાબર 3 m minus 2 x bar. તો ઝેડ બરાબર કેટલા સ્ટુડન્ટ? 17. 3, એમ બરાબર કેટલા? 15 માઇનસ ટુ એક્સ બાર. એક કામ કરીએ સ્ટુડન્ટ, આ ટુ એક્સ બાર માઇનસ છે, એને બરાબરની આ બાજુ લાવીએ તો કેવા થઈ જાય? પ્લસ. પાંચ તાલી, હા સોરી, 15 તાલી 45, 17ને પેલી બાજુ લઈ જાય તો માઇનસ 17. તો સ્ટુડન્ટ માઇનસ ટુ એક્સ, 45 માઇનસ 17 એટલે કેટલા? 28. માટે સ્ટુડન્ટ એક્સ બરાબર કેટલા થાય? 28ના છેદમાં 2. આ જો આ માઇનસ બે એક્સ છે ને એના આ બાજુ આવે તો આ પ્લસ થઈ જાય. માટે એક્સ બરાબર કેટલા? 28 ભાગ્યા 2 એટલે 14. ચાલો આગળ જોઈએ. આવી શોર્ટકટ તમને આવડવી જોઈએ સ્ટુડન્ટ, બાકી તમે દાખલા ના કરી શકો. હવે અહીંયા તમને શું કીધું છે? લસા શોધવાનું કીધું. લસા શોધતા ના આવડે ને તો પહેલા આવી રીતે કરવાનું. જો લસા એટલે બધું જ લઈ લેવાનું, એમનો સ્ક્વેર અને અહીં કેટલા? એન. તો આનો લસા કે 15, તો 3 પંચા 15. પછી એમનો વર્ગ એટલે એમ કેટલી વખત? 1 અને 2 વખત, અને ગુણ્યા એન. આવા ભાગ પડે આના. આ રકમ કેટલી કીધી છે? 25 એમ એનનો સ્ક્વેર. 25 એટલે પાંચું પાંચું 25, પછી અહીંયા એમ, એનનો વર્ગ એટલે એન ગુણ્યા એન, બરાબર. તો હવે આપણે લસા શોધીએ તો લસા કેટલો થાય? લસા અ સ્ટુડન્ટ, લસા એટલે શું પહેલા તો એ સમજો. તો એન ગુણ્યા એન. ચલો હવે આપણે લસા શોધીએ, બરાબર? લસા એટલે બંનેમાં જે સરખું સરખું આવતું હોય એ બધું તો લખવાનું જ, પણ એની સિવાયનું બાકીનું બીજું બધું લખી દો. પહેલાં સરખું સરખું શું આવે છે? તો 5 અને 5, તો લસામાં લખી દો 5 અને 5. પછી એમ અને એમ, તો લખી નાખો એમ, બરાબર? પછી એન અને એન, તો લખી નાખો એન. હવે કોઈ ઉપર નીચે સરખું સરખું આવે છે? તો કે ના. તો હવે જે બાકીનું છે બધું જ લખી નાખો. કેટલા છે? 3, પછી ઉપર કેટલા છે? એમ, નીચે કેટલા છે? 5 અને કેટલા? એન. તો કરો કેટલા થાય? 5 તાલી 15, 15 પંચા 75. પછી એમ ને એમ એટલે એમનો સ્ક્વેર, ને એન અને એન એટલે એનનો સ્ક્વેર. આટલો તમારો જવાબ આવશે સ્ટુડન્ટ, આ જવાબ આવશે. ચલો આગળ વધીએ. તો અહીંયા તમને કીધું છે, અહીં ધ્યાન આપજો, પી ઓફ એક્સ બરાબર એક્સનો સ્ક્વેર માઇનસ 6 એક્સ વત્તા 8ના શૂન્યોની મહત્તમ સંખ્યા કેટલી? આના શૂન્યોની મહત્તમ સંખ્યા કેટલી હોય સ્ટુડન્ટ? તો આના શૂન્યોની મહત્તમ સંખ્યા કેટલી હોઈ શકે? કે 2 હોઈ શકે, 2થી વધારે હોઈ શકે નહીં, કેમ કે આ દ્વિઘાત બહુપદી છે. દ્વિઘાત બહુપદીના મહત્તમ શૂન્યોની સંખ્યા કેટલી હોય? એમાં 2 હોય, બરાબર છે. ચાલો આગળ. અહીંયા તમને કીધું છે લોટરીની 1000 ટિકિટોમાંથી કુલ 50 ઇનામો વહેંચવાના છે. જો લોટરીની કેટલી ટિકિટ છે? 1000, એમાંથી કેટલા ઇનામ વહેંચવાના છે? 50. એનો મતલબ કે ઇનામ લાગે એવી ટિકિટ કેટલી? 50. જો પરાક્રમભાઈએ તે લોટરીની એક ટિકિટ ખરીદેલ હોય તો તે ઇનામ મળવાની સંભાવના. ભાઈ મને એટલું કહો, ઇનામ તમને ક્યારે મળે? ઇનામ તમને ક્યારે મળે? તો કે ઇનામ કેટલા ઇનામ વેચવાના છે? 50. તો ઇનામવાળી ટિકિટ કેટલી હશે? ઇનામવાળી ટિકિટ કેટલી હશે? 50. તો 50માંથી કોઈ એક ટિકિટ મળશે તો જ એમને ઇનામ મળશે. એટલે ઇનામવાળી ટિકિટો કેટલી લખવાની? અંશમાં. ને કુલ ટિકિટો કેટલી છે? 1000. એને ક્યાં લખવાની? છેદમાં, બરાબર. ચાલો તો કેટલા થઈ જશે બોલો? તો 50ના છેદમાં 1000, એટલે ભાગાકાર કરી નાખીએ આપણે. તો જો 0 ગયા 0 ગયા, 5 એકુ 5 ને 20 પંચા 100, 1ના છેદમાં 20 તમારો આન્સર આવશે, બરાબર. આગળ જોઈએ, સાઇન એ બરાબર 8ના છેદમાં 17 હોય તો કોસ એ બરાબર કેટલા? તો સ્ટુડન્ટ કોસ એનું સૂત્ર છે, જુઓ આ રીતે યાદ રાખવાનું. કોસ એનું સૂત્ર છે કોસ એ બરાબર વર્ગમૂળમાં 1 માઇનસ સાઇન સ્ક્વેર એ. આ સૂત્રનો ઉપયોગ કરો તો તમારો જવાબ આવી જાય. તો શું કરવાનું અહીંયા ધ્યાન આપજો, 1 માઇનસ સાઇન, સાઇન બરાબર કેટલા? 8ના છેદમાં 17 આખાનો વર્ગ. તો કરો કેટલા થશે બોલો? તો 1, 8નો વર્ગ કેટલો? 64, 17નો વર્ગ કેટલો? 289. ચલો તો 289નો લસા લેતા આવડે ને, ક્રોસ ગુણાકાર, 289 એકુ 289 માઇનસ કેટલા? 64, છેદમાં કેટલા? 289. તો વર્ગમૂળમાં 289 માઇનસ 64 કરો કેટલા થાય? 225.
છેદમાં 289. હવે વર્ગમૂળ કાઢી નાખો. 285નું વર્ગમૂળ કેટલું? હા સોરી, 225નું વર્ગમૂળ 15, 289નું વર્ગમૂળ 17. તો કેટલા થાય? 15ના છેદમાં 17. બરાબર છે. તો અહીં જો અહીંયા કયો જવાબ આવશે? 15ના છેદમાં 17. હું તમને કહું ને, આવી ગણતરી કરવાની કોઈ જરૂર હતી જ નહીં. આવી ગણતરી કરવાની કોઈ જરૂર જ નથી સ્ટુડન્ટ, ડાયરેક્ટ તમારો જવાબ આવી જતે. કેમ? તો કે સાઇન થીટાનું સૂત્ર શું? તો સાઇન થીટાનું સૂત્ર શું થાય? સામેની બાજુ છેદમાં કર્ણ, બરાબર. અને કોસ થીટાનું સૂત્ર શું? પાસેની બાજુ છેદમાં કર્ણ, બરાબર. તો બંનેનો કર્ણ કર્ણ કેવો હોવો જોઈએ? સરખો. એટલે બંનેના છેદ સરખા હોવા જોઈએ. આનો છેદ 17 છે, આનો છેદ 17 છે, તો આમાંથી કોનો છેદ 17 થાય? આનો જ છેદ. તો આ જવાબ આવે ને. દાખલો ગણવા બેસવાની કોઈ જરૂર હતી જ નહીં ભાઈ. ચાલો આગળ. ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુ પી માંથી દોરેલા સ્પર્શકો પીએ તથા પીબી વચ્ચે 80 નો ખૂણો બનાવે તો ખૂણો POA ખાલી જગ્યા થાય. સ્ટુડન્ટ, આના માટે આપણે પહેલા તો વર્તુળ દોરવું પડશે. ચાલો એનું કેન્દ્ર બતાવી દઈએ આપણે. આ એનું કેન્દ્ર હશે. હવે શું કીધું? ઓ કેન્દ્ર. ઓ કેન્દ્ર એટલે અહીંયા આપણે ઓ લખી નાખીએ. ઓ કેન્દ્રવાળા વર્તુળને બિંદુ પી માંથી દોરેલા સ્પર્શકો. તો અહીંયા આપણે નામ આપીએ પી માંથી આપણે સ્પર્શક દોરીએ સ્ટુડન્ટ, બરાબર. ચાલો પી માંથી આપણે સ્પર્શક દોરીએ તો કેવી રીતે સ્પર્શક આવશે બોલો? પી માંથી દોરેલા બે સ્પર્શકો કીધા છે, બરાબર. આમ આવશે, આમ આવશે. તો પી માંથી દોર્યો આપણે કયો બોલો તો અહીંયા કોણ આવશે? પીએ, અને અહીંયા કોણ આવશે? પીબી. તો અહીંયા શું કીધું છે? ઓ કેન્દ્રવાળા વર્તુળને પી માંથી દોરેલા સ્પર્શકો પીએ તથા પીબી વચ્ચે 80 નો ખૂણો બને છે. અહીં કેટલાનો ખૂણો બને છે? 80 અંશનો, બરાબર. તો કયો POA, પી ક્યાં છે? પી ઓ અને એ. તો આ ખૂણાનું માપ કેટલું હશે? જો અહીં ધ્યાન આપો સ્ટુડન્ટ, હું તમને શું કહું, આ છે ને આ સામ સામેના ખૂણાનું ટોટલ 180 અંશ થાય. તો આ કેટલા? 80. તો અહીં કેટલા હશે બોલો તો? અહીં કેટલા હશે? 100 હશે. મારી વાત સમજવાનો પ્રયત્ન કરો. અહીંયા 80 છે તો આ ખૂણાનું માપ કેટલું હશે? 100. કેમ કે આ બંનેનું ટોટલ કેટલું થવું જોઈએ? 180. 180માંથી 80 આ બાજુ છે તો આ બાજુ 100 થઈ જાય. હવે આપણે કયા ખૂણાનું માપ શોધવાનું છે? તો જો પી એટલે પી પછી ઓ, પી પછી કોણ? ઓ થઈ ગયું, ને પછી કોણ? એ. એટલે આપણે જે ખૂણાનું માપ શોધવાનું છે ને સ્ટુડન્ટ, એ ખાલી આટલા ખૂણાનું માપ શોધવાનું છે. તો આખાનું માપ કેટલું? 100. તો આનું માપ ખાલી કેટલું થાય? 50. તો આપણો જવાબ આવે 50.
ચલો આગળ. અહીંયા જો અવલોકનો 64, 40, 48, એક્સ, 43, 48, 43 અને 34નો બહુલક. સ્ટુડન્ટ, જ્યારે પણ આવો દાખલો હોય ને બહુલક વાળો, કે એનો બહુલક કેટલો છે? 43. તો સ્ટુડન્ટ, બહુલક જેટલો હોય ને એટલા જ એક્સની કિંમત હોય. તો એક્સની કિંમત કેટલી હશે? 43 હશે. યાદ જ રાખવાનું આપણે, બરાબર છે? એકદમ સિમ્પલ, જેને આખું ચેપ્ટર બિલકુલ ના આવડતું ને તેને આવડી જાય. તમારો બહુલક કેટલો આપ્યો છે? 13 બહુલક, હા 43 બહુલક છે ને, તો અહીંયા એક્સ બરાબર 43 જ હોય. હવે અહીંયા શું પૂછ્યું છે? એક્સ વત્તા 3, એક્સ બરાબર 43, 43 વત્તા 3 એટલે કેટલા લખવાના? 46, બરાબર છે? ચલો આગળ. નીચે આપેલ અવયવ ટ્રી માટે એક્સ વત્તા વાય બરાબર 24. તો અસાઇનમેન્ટ આપજો જરા. ચલો, અધૂરો છે સવાલ, રકમ જોઈ લઈએ સ્ટુડન્ટ, એકવાર રકમ જોઈએ ને પછી આપણે કરીએ, આગળ વધીએ, બરાબર છે? ચલો એટલી વાર આપણે આગળ જઈએ. તો અહીંયા એક્સનો સ્ક્વેર માઇનસ 18 એક્સ વત્તા 72ના બંને શૂન્યોની સંખ્યા ધન મળે. તો સ્ટુડન્ટ, આ વિધાન કેવું છે? ખોટું છે. ધન તો ના જ મળે, એક માઇનસ છે ને એક પ્લસ છે, એક માઇનસ છે ને એક પ્લસ છે, બરાબર છે? એટલે આ વિધાન કેવું થઈ જશે? ખોટું, બરાબર? ખરા ખોટા છે. ચલો આગળ. આગળ કીધું છે જો બંને રેખાઓ સંપાતી હોય તો અનંત ઉકેલ મળે. ભાઈ સાચી વસ્તુ છે, બંને રેખાઓ કેવી હોય? સંપાતી, તો અનંત ઉકેલ મળે. તેથી બંને સમીકરણો સુરેખ અવલંબી છે કે નહીં તેમ કે અવલંબી છે નહીં તેમ કહેવાય. સ્ટુડન્ટ, એ વાંચવામાં જોજો, ભૂલ ના કરતા. શું કીધું છે કે જો બંને રેખાઓ સંપાતી હોય તો અનંત ઉકેલ મળે છે, તેથી બંને સમીકરણો સુરેખ અવલંબી છે નહીં તેમ કહેવાય, બરાબર? તો આ વિધાન કેવું થઈ જાય? ખોટું. એટલે અવલંબી છે એવું કહેવાય. અહીંયા કીધું અવલંબી છે નહીં, એનો મતલબ થાય અવલંબી નથી, પણ આપણા માટે તો અવલંબી છે, એટલે વિધાન ખોટું થઈ જશે. ચલો પેલો અવયવ ટ્રી વાળો કરી નાખીએ પહેલા. ચલો અવયવ ટ્રી વાળો આપણી રકમ નથી લખેલી અહીંયા. તો અવયવ ટ્રીમાં છે ને આ ખરા ખોટા છે. તો અવયવ ટ્રીમાં તમને પહેલા આ રીતે આપી દીધેલું છે સ્ટુડન્ટ, 3x, પછી અહીંયા તમને આપ્યું છે 3, પછી આ બાજુ તમને આપી દીધા છે એક્સ, પછી તમને અહીં આપી દીધા છે 5, અહીં આપી દીધા છે વાય, અહીં આપી દીધા છે 2 અને અહીં આપી દીધા છે 2. તો સ્ટુડન્ટ, અવયવ ટ્રીમાં શું થાય? આ બેનો ગુણાકાર કરો, 2 2 4, તો અહીંયા વાય બરાબર કેટલા આવી જાય? 4. પછી 4 પંચા 20, તો અહીં કેટલા આવી જશે? 20. બોલો ખબર પડે? તો આ બેનો સરવાળો એક્સ બરાબર કેટલા? 20 ને વાય બરાબર કેટલા? 4, એટલે કેટલા થાય? 24. એટલે આ વિધાન આપણું સાચું.
ચલો આગળ જોઈએ આપણે. તો ઘટના ઈની સંભાવના વત્તા ઘટના ઈ નહીંની સંભાવના 0 થાય. તો આ વિધાન પણ ખોટું છે સ્ટુડન્ટ, 0 ના થાય, 1 થાય. કેટલા થાય? 1 થાય. ચલો આગળ, નીચેના પ્રશ્નોનો એક વાક્ય, શબ્દ કે અંકમાં જવાબ આપો. એમાં એ બરાબર 10 ને ડી બરાબર 10 તો બનતી સમાંતર શ્રેણીનું બીજું પદ શોધો. બીજું પદ શોધવાનું છે સ્ટુડન્ટ. બીજું પદ કેવી રીતે શોધાય? તો A2 બરાબર એ પ્લસ ડી આવું થાય. તો એ બરાબર 10, ડી બરાબર 10, એટલે કેટલા થશે? 20. ચલો 17મું થઈ ગયું. આગળ જોઈએ 18મું. વર્તુળના આપેલ વ્યાસને વધુમાં વધુ કેટલા સમાંતર સ્પર્શક મળે? તો વ્યાસને સમાંતર બે જ મળે, વધુમાં વધુ બે જ મળે, બે થી વધારે ના મળે. લીપ વર્ષમાં 2જી ડિસેમ્બરે ગુરુવાર હોવાની સંભાવના કેટલી? ચલો મને કહો કે 2જી ડિસેમ્બર આવે, કઈ ડિસેમ્બર? 2જી ડિસેમ્બર. તો 2જી ડિસેમ્બરે કયા કયા વાર આવી શકે? તો કે સોમવાર પણ આવી શકે, મંગળવાર પણ આવી શકે, બુધવાર પણ આવી શકે, ગુરુવાર પણ આવી શકે, શુક્રવાર પણ આવી શકે, શનિવાર પણ આવી શકે અને રવિવાર પણ આવી શકે. મને એટલું કહો કે 2જી ડિસેમ્બરે આટલા વાર આવી શકે? તો કે હા, 1 2 3 4 5 6 7, તો છેદમાં 7. તો એ 7 દિવસમાંથી તમારે કયો વાર લાવવો છે? ગુરુવાર. તો ગુરુવાર કેટલો? 1. તો 1ના છેદમાં 7. આગળ, એક બોલર દ્વારા 10 મેચોમાં નીચે પ્રમાણે વિકેટો લેવામાં આવી છે તો તેનો બહુલક શોધો. બહુલક એટલે સૌથી વધુ વખત આવતું અવલોકન. ચલો અહીંયા મને કહો સૌથી વધુ વખત કોણ આવે છે? 2, 2 અને 2, 3 વખત 2 આવે છે બસ. તો એનો બહુલક કેટલો થાય? 2. સૌથી વધુ વખત આવતો અવલોકન કેટલું છે? 2 છે એટલા માટે. પછી જો આ સૂત્ર છે સ્ટુડન્ટ, હવે અહીંયા શું કીધું છે? એક ધારથી છોલેલી નળાકાર પેન્સિલ. ભાઈ નળાકાર પેન્સિલ, પેન્સિલ તમે જોઈ છે ને, પેન્સિલ કેવી આવે? નળાકાર આવે, એની આગળ કેવું આવે? શંકુ આવે, બરાબર. તો એનું શું શોધવાનું છે? જો એક ધારથી છોલેથી નળાકાર પેન્સિલ, તો આમાંથી કયું સૂત્ર આવશે? નળાકાર પેન્સિલનું સૂત્ર આવશે. જો આનો જવાબ આવશે સી આવશે, આનો જવાબ સી આવશે, કેમ કે નળાકાર પેન્સિલ છે તો નળાકારની વક્ર સપાટી 2 પાય આર એચ ને આગળ કેવો ભાગ આવે? શંકુ જેવો, તો શંકુનું ક્ષેત્રફળ પાય આર એલ. ચાલો ઢાંકણવાળી કલરની ડોલ. સ્ટુડન્ટ ઢાંકણવાળી જે કલરની ડોલ હોય ને એ કલરની ડોલ નળાકાર આકારની હોય. કેવી આકારની હોય? નળાકાર આકારની હોય, બરાબર છે. ઢાંકણવાળી ડોલ કીધેલી છે તમને, તેનું સૂત્ર આવશે, જો આ આવશે, બરાબર. કારણ કે ઢાંકણવાળી કલરની ડોલ ઢાંકણ બી છે, એટલે નીચે બી તળિયું છે, ઉપર ઢાંકણ છે, એટલે આખો નળાકારનું કુલ પૃષ્ઠફળ. તો નળાકારનું કુલ પૃષ્ઠફળનું સૂત્ર થાય 2 પાય આર કૌંસમાં આર વત્તા એચ, બરાબર. એટલે આ જવાબ આવશે. ચાલો પછી વૃત્તાંશ. આમાંથી વૃત્તાંશ કયો સ્ટુડન્ટ? બે ત્રિજ્યાઓ અને વર્તુળની ચાપ વચ્ચે ઘેરાયેલો પ્રદેશ. તો આનો જવાબ આ જ આવશે. બે ત્રિજ્યાઓ, વૃત્તાંશ એટલે આવું લા, જો આ બે ત્રિજ્યા અને આ વર્તુળ, એની વચ્ચે જે ઘેરાયેલો પ્રદેશ છે જે વૃત્તાંશ. ને ચાપ એ શું છે? તો ચાપ એટલે ચાપ એટલે વર્તુળના પરિઘનો એક ભાગ આવે, વર્તુળના પરિઘનો એક ભાગ આવે, બરાબર છે. તો ચાલો સ્ટુડન્ટ, અહીંયા આપણો પાર્ટ એ પૂરો થાય છે. હવે આપણે પાર્ટ બી સાથે મળીશું, ત્યાં સુધી આવજો, બાય.